અને એ કવામાં પડીને પાછી તે નાની આઠ વર્ષની દીકરી છે, આઠ નવ વર્ષ.
ખરો. હા માડે,
કે તારા ઘરની વહુઓ આવે એટલે બરોબર પૈણીને આવી હોય અને દસ વર્ષ થાય એટલે પાછી શંકર ભગવાન પાસે જતી રહે માતા.
હા માડે, હા માડે, ખરું માડે, ખરું. હા હા હા
તમને એવું થતું નથી કે જ્યારે જ્યારે આ શિકોતરનું નામ પડે છે, આ દીકરીનું નામ પડે છે, કુવાસીનું નામ પડે છે, તો આપણા શરીરમાં ઝટકા છે ના આવે છે? માતા છો.
ખરો માડે, ખરો. તમે જે કહો એ કરવા તૈયાર છે માડી, કૃપા કરો માં, દયા કરો અમારી પર માં. અમારા વડવાની કાંઈ પણ ભૂલ થઈ હોય એ કારણેથી કોઈ દેવ દુઃખ અમારા ઘર પૂરતી અમારે છે એવું અમને લાગે છે મળે.
તમે કેવી રીતે નક્કી કર્યું કે તમારા દેવ દુઃખ આવ્યું? એક જૂનું શ્રીફળ અને બાર વીઘા જમીન મને દેખાતી નથી.
હા હા માડી, હા માડી, હા ખરું.
હેડ હવે તું ગોતી ના ફેન.
હા માડી, માડી હવે તમે જે કહો એ કરીશ માડી.
શ્રીફળ શ્રીફળ
હા શ્રીફળ તો માડી મેં નાખી દીધું છે, અમે
હમ
શ્રીફળ પધરાવી દીધું છે માડી.
કેમ પધરાયું? કોઈ કીધું તું?
હવે આ માડી એમાં શું છે, બધાને શંકાને કારણે નાખી દીધું, પછી
હમ
નહીં મનથી નાખી દીધું છે. હા, અને બધાને વિશ્વાસ નહોતો મળી.
એવું તો હું કરવા મૂક્યું તું?
હા, કોઈને અમને વિશ્વાસ નહોતો. હવે એ તો મળે મને બહુ નથી ખબર, પણ અમે વિશ્વાસ ન હોવાને કારણેથી નાખી દીધું છે.
લે
મળે અમે ગુનો તો કર્યો છે, પણ એમાં કોઈ પણ રસ્તો બતાવવામાં કે એમાંથી અમે છૂટા થાય.
બોલ, મારી વાત સાંભળતો.
હા,
ટીની કોને કહેતા? ટીની
બાબાની દીકરી એ પાછા થશે અને એ કવામાં પડીને પાછી તે નાની આઠ વર્ષની દીકરી છે, આઠ નવ વર્ષ.
ખરો.
જે અસલ તમારા ગામડે જૂનું ઘર હતું, જે ત્રણ ઘર કહેવાય.
હા માડી, ત્રણ ઘર.
કેટલા?
હા માડી,
તમારા અસલ ત્રણ ઘર કહેવાય.
હા માડી, હા
એમાં ચાર વહુઓ આવી.
હા માડી, હા માડી, હા હા માડી, હા
કેટલી આવી? પરણેન ચાર વહુ આવી.
હા માડી,
હવે ચાર વહુ આવી એટલે અંદરો અંદર ઝઘડો થયો, વિખવાદ થયો.
હા માડી, હા હા માડી,
દેરાણી જેઠાણી ઝઘડો થયો.
હા માડી, હા
શું થયો?
હા માડી, ઝઘડો.
અરે ર દેરાણી જેઠાણી ઝઘડો થયો. ઝઘડો કરાવવા વાળી માતા હતી. દેરાણી જેઠાણી ઝઘડો થયો એટલે એક વખત એવું કહેવાય કે પહેલા આજથી વર્ષો પહેલા તમારી જૂની જમારે તમારે તમારે જે તમારે તમારે જે જે વડવાઓના ઘર કહેવાય ત્યાં બે કુવા મોટા.
હા હા માડી, હા માડી, હા મોટા કવા.
કેટલા? બે કુવા મોટા. એમાંથી જે દેરાણી હતી એ પોતે એવો વિચાર કર્યો કે મરી જવું છે, એટલે કેડમાં પોતાનું સંતાન પોતાની દીકરીને નાખીને અને એવું કહેવાય કે કુએ ગઈને કુએ રોતે રોતી એવું કીધું કે તમારું હારું નહીં થાય, અરે ર તમારા ઘરે કોઈ દાડો અજવાળું નહીં થાય, અરે ર તમારી ચાવણ માતા કોઈ દાડો તમને સુખ ભેગું નહીં કરે, અરે રે એવું કહીને પેલા દીકરીને નાખી દીધી આમ કરી.
હા માડે. હા માડે. હા માડે. હા હા માડે. હા માડે. હા હા માડે. હા હા માડે. હા માડે.
આ હું ટીનીની વાત કરું છું, મશાણી મેલડી.
હા માડે, ખરો માડે, ખરો.
અરે રે પછી એના પછી એના પછી એના પછી રમીલા જઈ.
હા માડે,
શું થયું?
ખરો માડે. હા રમીલા.
રમીલા ગઈ. તારે જોવું હોય તો પેલા જોવાનું કે આજે તારા ઘરે દીકરીઓ બધી દુખી છે, તારી દીકરીઓ દુખી છે, અને જ્યાં જોવડાય ત્યાં શિકોતરા જ નીકળે છે.
હા માડે. હા ખરો માડે, ખરો.
કોક એવું કહે છે, કોક એવું કહે છે કે બે શિકોતર છે, કોક એવું કહે છે કે ચાર શિકોતર છે, કોક કોક એવું કહે છે કે પારકી હતી એ તમારા ઘરમાં મરી ગઈ છે એટલે શિકોતર થાય છે.
હા માડે, ખરો માડે, ખરો. હા હા માડે. હા હા માડે. હા ખરો માડે. હા માડે. હા હા માડે. હા ખરો, ખરો માડે, ખરો.
પણ ના, આ પોતે આત્મહત્યા કરીને અંદર કુવામાં પડેલી માન દીકરી આજકાલ કરતા આજકાલ કરતા આજકાલ કરતા હો વરસ થયા.
હા માડે. હા હા માડે. હા ખરો માડે, ખરો.
કેટલા
હા હા માડે. હા હા સો વર્ષ અત્યારે હા નથી માડે.
કે હો વરસ જતા રહ્યા, હો વરસ જતા રહ્યા, પણ આ દેવનો ચોક થતો નથી. હવે હો વરની અંદર તમારા પેઢીમાં પૂર્વજય થયા,
હા માડે, પૂર્વજ છે.
તમારા પેઢીમાં શિકોતર થયા, તમારી ચાવણ માતા હોય ને તમે ભક્તિ કરતા હોય, તમે પૂજો છો એવું કહો છો ને તમે, તો તમને માર્ગ નથી મળતો એનું કારણ શું મન કે?
હા માડે. હા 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 માડે. માડે આમાં અટવાતા હોય અમે આ અમારા પૂર્વજનોમાં.
હું તને એમ કહું છું કે જે જગ્યા પટેલ અને ભરવાડની હતી એ જગ્યા વધારે હતી, પણ જતા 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 બાર વીઘામાં એનો છેડો આવ્યો, વેચાતા વેચાતા.
હા માડે. હા હા માડે.
અને તારે જોવાનું કે આજથી પચીસ વર્ષથી તારા જીવનમાં વધારે દુઃખ છે.
હા માડે. હા માડે, ખરો માડે, ખરો.
જેટલા જેટલા સમય જતા જાય છે એમ એમ તમે દુઃખી થાવ છો.
હા માડે. હા
તમને કોકે એવું કીધું કે શ્રીફળ મૂકો તમારે સારું થશે, તમે મૂકો છો પણ તમને વિશ્વાસ અંદરથી જતો રહે છે.
હા માડે. હા માડે. ના જા માડે, ખરો માડે, ખરો માડે, ખરો.
એનું કારણ છે કે શ્રીફળ નથી, એને શ્રીફળ નથી જોઈતું કે તારા ઘરની વહુ આવે એટલે બરોબર પૈણીને આવી હોય અને દસ વર્ષ થાય એટલે પાછી શંકર ભગવાન પાસે જતી રહે માતા છું.
હા હા માડે. હા માડે. હા માડે, ખરો ખરો માડે, ખરો. હા માડે.
હવે તમે દેવ નીકળવા ગોતવા નીકળ્યા છો, પણ દેવની કૃપા સુધી ક્યાંથી પહોંચશો?
હા માડે.
કારણ કે મનાવા પડે, અરે અરે નાના બનવું પડે, ભીખ માગવી પડે, દયા લેવી પડે, ત્યારે સુખી થાવ.
હા માડે. હા માડે, ખરો માડે, ખરો. હા માડે. હા માડે. હા માડે.
અને તમને એવો અનુભવ નહીં થતો કે તમને એવો અનુભવ નથી ને તમને એવું થતું નથી કે જ્યારે જ્યારે આ શિકોતરનું નામ પડે છે, આ દીકરીનું નામ પડે છે, કુવાસીનું નામ પડે છે, તો આપણા શરીરમાં ઝટકા છે ના આવે છે?
નથી માડે. હા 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 માડે. હા
માતા છો.
ખરો માડે, ખરો.
અરે ર નામ, મારું નામ ટીની છે અને મારી માં હતી એ મારી માં રોવે છે, તે મારા દીકરા મારી માનો દીવો કર શિકોતરનો, અને હું બાળ શિકોતર માતા તારા ઘરે હોનાના નડિયા કરે.
હા મારે, હા મારે, હા મારે, હા મારે, હા મારે, હા મારે, ખરો મારે, ખરો.
હું સિંધ વર્ષાપરા નદી ગંધર્પિયા મેલડી છો.
જય હો મારે, જય હો મારે,
આ આઈ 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 એક હજાર ટકા આઈ.
મારે જય હો. જવાબ જો મારે આજ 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 તમે જવાબ જો મારે.
અલા દુઃખ, અલા એ અરે ર દુઃખમાં છે, એ દુઃખમાં છે, દુઃખમાં છે. એના પેલા એવું કે કે માં મને માફ કરો, તમારા તમારા આંસુડા નહીં એના આહુડા જો.
મારે માફ કરો માં, આજ લાખો ગુના માફ કરો મારે, દુઆ કરો માં, તમે જે કહો એ કરવા તૈયાર છે મારી, કૃપા કરો માં, દયા કરો અમારી પર માં,
અરે એના પેલા મનાય, એના મનાય રોવા છે.
દયા કરો. તમે રોવો માં, કૃપા કરો અમારી પર, દયા કરો માં, તમને પૂંજવા તૈયાર છો, તમે જે કહો એમ કરવા તૈયાર છો માં.
લે અરે માં રાજી, માં રાજી થાવ એવું કે માં રાજી થાવ, માં રાજી થાવ, મારી ભાઈ તમે રાજી થાવ એવું કે.
માં રાજી થાવ માં, કૃપા કરો માં, માં રાજી થાવ માં, માં કૃપા કરો માં, માં તમારા સોરું છીએ અમે, કૃપા કરો માં, માં દયા કરો,
આનું નામ માતા કહેવાય. અરે અરે હો વર થઈ ગયા તોય હું મારા દીકરાઓને મળી કે.
માં દયા કરો માં, માં દયા કરો માં, કૃપા કરો, અમે રાજી છીએ તમને પૂજવા માં, માં તમે જેમ કહો એમ કરીશું માં, માં તમે કૃપા કરો માં, દયા કરો માં, જે કહો એ કરવા તૈયાર છું, તમારું દૂધે પેટ ભરશું, પૂંજવા તૈયાર છીએ અમે.
આવા તમે રો ને એ રોવા છે. ના બોલ, કશું ના બોલ. એ પેલા દુઃખમાં છે, દુઃખમાં છે, એ રોવે છે, રોવે છે. કારણ કે મને હો વર દુઃખ પડ્યું, મને મનાવવા વાળા ભગવાનના ઘેર જતા રહ્યા.
ખરો માં, ખરો માડે, ખરો
પણ તમારી માતાને મનાવનારી હોય તો હું મેલડીને કાળકા આવી હતી, હું જોગણી આવી હતી.
ખરો માડે, ખરો. હા માં, હા
હો વરથી બાપડી દુઃખમાં છે, એ કોને કે તને હત્યાવી વર દુઃખ પડ્યું તોય તું ભારી ગયો, તો આ હો વર વાળી ક્યાં જશે?
હા માડે, હા માડે, હા માડે, હા ખરો માડે, ખરો.
પણ હું એવું કહું છું કળિયુગમાં, હું એવું કહું છું કે એક વખત તારા દાદાનો દીવો કરજે, તારા પૂર્વજનો દીવો કરજે, બાજુમાં ઉગતા પ્રભાતની મેલડીનો દીવો કરજે, અરે અરે ત્રીજા નંબરે એક શિકોતરનો દીવો કરજે, ખાલી શિકોતર શિકોતર ને શિકોતર કરજે.
હા માડે, હા હા માડે, હા માડે, હા માડે, હા માડે, હા માડે, હા માડે, હા માડે,
માતા બોલું છું કળિયુગમાં કે સો વર્ષ જૂની કદાચ બોલતી નથી, પણ આતી હાથમાં દાડે બોલતી થાય ને શિકોતર છો અને હસી ના આવે તો મોંજે મેં અમરતની મેલડીએ દસ્તાવેજો પર સહી કરી દે.
હા માડે, હા માડે, હા માડે, હા ખરો માડે, ખરો. જય હો માં, ખરો માડે, ખરો, ખરો માડે, ખરો માડે, ખરો.
હું સિંધ વર્ષાપરા નદી ગંધર્વ્યા મશાણી મેલડી છો.
જય હો માં.
તારા ઘરે પાંચસો વર્ષના દસ્તાવેજ કરીને આલું છું, પાંચસો વર્ષના દસ્તાવેજ કરીને આલું છું કે આ કોઈ દાડો દુખા દુઃખ લઈને નહીં આવે, તારી દીકરી તારી દીકરીઓને પાછળ નહીં જાય.
હા માડે, ખરો માડે, હા માડે, હા હા માં, ખરો માડે,
જે દાડે તું તું કદાચ બદલાઈ ગયો, તું ફરી ગયો ને તું બોલીને બીજું બોલે ને તાર પાછી આ બદલાઈ જશે.
હા માડે. નહીં માડે, હું કોઈ નહીં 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 માડે, કોઈ દી નહીં વિચાર કરો માં,
કોઈ દાડો વિચાર કરતો નહીં કે ના પાણી પીવડાવીને ભગવાનના ઘેર મોકલું છું.
મેં કીધું એટલા દીવાલો માં માં કહીને એની ભક્તિ કરો.
હા માડી. હા માડી.
બોલશે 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 બોલશે, મારા જેમ બોલશે.
હા માડી. હા માડી. હા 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 માડી.
તમારી શક્તિને તમારા તમે બધા પાળી એકો, એને હાચવી એકો તો એને હાચવજો.
હા માડી. પાળે છે.
પણ તારણ મારે એક જ શરત રહી, તારણ મારે એક જ શરત રહી કે આ માતા એવું કે કે હું શિકોતર છું ને રાજી છું, હું મેલડી છું ને હું રાજી છું, એટલે બરોબર એ બોલી નવરી થાય અને એના અગિયાર દાડા થાય એટલે મને પાવાગઢ મળવા આવવાનું મને એવું વચન હાલ પૂરું થયું ને.
હા હા માડી. હા માડી. હા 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 માડી. હા હા માડી. હા માડી. હા માડી ખરો. હા માડી. હા હા માડી.
આ તારે લોકો માતાને બોલાવવા માટે મોટા મોટા માંડવા નાખે છે તોય માતાઓ બોલતી નથી. પણ હું એવું કહું છું કે તું ચોખાન નિવેદ કર અને એવું કહે કે હું શિકોતર છું તો તારા માનવાનું કે હું માતા બોલી હતી.
નથી નથી બોલતી માં. હા હા માડી. હા કર. હા માડી, કરે હું કરીશ.
પણ બરોબર અગિયાર દાડા થાય ને બારમા દાડે પાછો તું મને પાવાગઢમાં મળવા આવીશ, તું મને એવું વચન દે.
હા હા માડી, આવીશ, ચોક્કસ આવીશ માડી.
હા, તારું પરિવાર લઈને મને પાવાગઢ મળવા આવજે.
આ આખો પરિવાર લઈને આવો માડી.
હા, કારણ કે તું પાવાગઢમાં આવીને ઊભો રહી અને મારી કાળકાની આંખોમાં જોઈશ અને એ આંખોમાં જોવો ને પાછી તને મારો આનો આ રૂપ બતાડું તો તારા માનવાનું છે કે હું સિંધ સપરા નદી ગંધરપિયા મશાણી મેલડી બોલી હતી.
હા માડી. હા માડી. ખરો માડે, ખરો ખરો માડે, ખરો. જય હો માડે.
અરે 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 બારમા અગિયારમાં કે બારમા દાડે તું પાવાગઢ જાય ને અને કાળકાની પ્રતિમા કે મૂર્તિ કે ફોટો છે એની આમ તું ઊભો રહે ને અને તું આંખ બંધ કરીને ખોલે ને મારો આનો આ રૂપ દેખાડું ને એની આંખોમાં તો માનજે હું અસલ માતા બોલી હતી.
હા માડે. હા માડે. હા માડે. ખરો માડે. જય હો માડે, જય હો, જય હો માડે, જય હો.
હા.